ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં આપનું સ્વાગત છે. BB news વિશેષમાં હું જલ્પા જોશી આપની સાથે. મિત્રો, આજે ટોક અબાઉટ બોલિવુડ ગપશપ વાત કરીએ kangana ranautની. kangana ranaut માટે નવા વર્ષની શરૂઆત સારી થઈ હતી. અભિનેત્રીએ તેની ફિલ્મ ઇમરજન્સી રિલીઝ કરવાની જાહેરાત પણ કરી. જણાવ્યું કે તે ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે. સાથે જ એક પોસ્ટર પણ શેર કર્યું. આ ફિલ્મને લઈને ચાહકોમાં પહેલેથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ હવે આ જ વાતમાં એક ટર્નિંગ પોઈન્ટ આવી ગયો છે. હવે લાગે છે કે ચાહકોએ આ ફિલ્મ માટે થોડી વધુ રાહ જોવી પડશે. એનું કારણ શું છે, ચાલો જણાવીએ. kangana ranautે ફરી એકવાર તેની ફિલ્મ ઇમરજન્સીની રિલીઝ ટાળી દીધી છે. ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ શેર કરતા kanganaએ લખ્યું કે અમારું દિલ પ્રેમથી ભરેલું છે. જે પ્રકારનો પ્રેમ kangana ranautને આજે આ સમયમાં મળી રહ્યો છે તે આપણા બધા માટે જોવું ખૂબ જ સારી વાત છે. kanganaએ આગળ એવું પણ લખ્યું કે kangana હાલમાં તેના દેશની સેવામાં વ્યસ્ત છે અને દેશ પ્રત્યેની તેની પ્રતિબદ્ધતા આ સમયે પ્રાથમિકતા છે. આવી સ્થિતિમાં મારી ફિલ્મ ઇમરજન્સીની રિલીઝ હાલ મોકૂફ રાખવામાં આવી છે. અમે વચન આપીએ છીએ કે ફિલ્મની નવી રિલીઝ ડેટ સાથે ટૂંક સમયમાં અમે તમારી સામે આવીશું અને તમને નિરાશ નહીં કરીએ. તમે બધા જે પ્રકારનો સપોર્ટ કરો છો એ કરતા રહો. ઇમરજન્સી ફિલ્મ જલ્દી રિલીઝ થશે. હવે આપ એ તો જાણો જ છો કે kanganaએ રાજનીતિના ક્ષેત્રમાં ઝંપલાવ્યું છે, એટલે એના પ્રચાર પ્રસારમાં લાગેલા હોઈ શકે છે. પણ kanganaના ફેન્સ માટે તો એ જ મહત્વનું છે કે એ સ્ક્રીન પર જલ્દી kanganaની ઇમરજન્સી જોઈ શકે, બરાબર ને? હવે આપને એ પણ જણાવી દઈએ કે kangana ranautની આ ફિલ્મ પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધી પર આધારિત છે. kanganaએ એક નિવેદનમાં એવું પણ કહ્યું હતું કે ફિલ્મ ઇમરજન્સી મારા દિલની ખૂબ જ નજીક છે. મણિકર્ણિકા પછી આ મારી બીજી દિગ્દર્શિત ફિલ્મ હશે. આ મોટા બજેટ અને પીરિયડ ડ્રામા ફિલ્મ માટે અમારી પાસે ભારતીય અને આંતરરાષ્ટ્રીય પ્રતિભાઓ એકસાથે આવી છે. આપને એ પણ જણાવી દઈએ કે kangana ranautે ઇમરજન્સીની રિલીઝ બે વાર મોકૂફ રાખી છે. અગાઉ આ ફિલ્મ ચોવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની હતી. પછી એવું કહેવામાં આવ્યું કે તે ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ રિલીઝ થશે. હવે kangana મંડી જિલ્લામાંથી ભાજપની ઉમેદવાર હોવાથી દેશની સેવા કરવી તેની ફરજ છે. તેથી શક્ય છે કે kangana ચૂંટણી પરિણામો આવ્યા પછી જ તેની ફિલ્મની રિલીઝ ડેટની જાહેરાત કરી શકે. સો નેક્સ્ટ અપડેટ આવે ત્યાં સુધી we have to wait. મિત્રો, આપને એક કિસ્સો જણાવી દઈએ કે થોડા દિવસો પહેલા કોંગ્રેસના એક મહિલા નેતા સુપ્રિયા શ્રીનેતની એક ટિપ્પણી પરથી ઘણો વિવાદ થયો હતો. હિમાચલની મંડી સીટથી ભાજપ ઉમેદવાર બોલિવૂડ એક્ટ્રેસ kangana ranautે વાંધાજનક ટિપ્પણી મામલામાં કોંગ્રેસના સોશિયલ મીડિયા ચીફ સુપ્રિયા શ્રીનેત પર એક વળતો જવાબ આપ્યો હતો. હવે આપણે જાણીએ જ છીએ કે બોલિવૂડ ક્વીન kangana જડબાતોડ જવાબ દેવા માટે તો ખાસ અગ્રેસર હોય છે, પછી એ બોલિવૂડ હોય કે રાજનીતિ. kanganaએ સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું હતું કે દરેક મહિલા સન્માનની હકદાર છે. મામલો વધારે ચગતા સુપ્રિયા તરફથી આ ટ્વીટ હટાવી દેવામાં આવ્યું હતું. તેમણે સમગ્ર પ્રકરણ પર એ પણ સ્પષ્ટતા આપી દીધી હતી અને કોંગ્રેસ નેતાએ કહ્યું હતું કે તેમને એક્સ હેન્ડલ પર હેક થઈ ગયું હશે, આ પોસ્ટ તેમણે નથી કરી. હવે ખરેખર જ શું એ હતું કે નહીં એ અગેન જોવાનું રહ્યું. જો કે હવે તો kanganaની ઇમરજન્સી ફિલ્મ જલ્દી ઓન સ્ક્રીન આવે બસ એની રાહ છે. સો વિથ that આજની બોલિવૂડ ગપશપ અહીં સુધી જ. આવતીકાલે આપણે સૌ ફરી મળીશું નવા ટોપિક સાથે. ત્યાં સુધી હસતા રહો, ખુશ રહો, જોતા રહો B B news Gujarat. નમસ્તે.